ડીસામાં ભોપાનગરમાં ઘરકંકાસમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. આઠ બાળકોની માતાની પંખાના ઘા મારીને હત્યા કરતા પરિવારમાં અરેરાટી વ્યાપી છે. શહેર દક્ષિણ પોલીસે બનાવ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ડીસામાં ભોપાલનગરમાં ઘરકંકાસમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. આઠ બાળકોની માતાની પંખાના ઘા મારી હત્યા કરતા પરિવારમાં અરેરાટી વ્યાપી છે. શહેર દક્ષિણ પોલીસે બનાવ સંદર્ભે પહોંચી તપાસ હાથ ધરી છે. ડીસામાં ઘરકંકાસમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાની ઘટના બની છે. ડીસાના ભોપાલનગર વિસ્તારમાં રહેતા રાજુબેન માજીરાણાના લગ્ન અંદાજિત વીસ વર્ષ પહેલા બાખાસરના વાચવાડ ગામે રહેતા ચેતનભાઈ માજીરાણા સાથે થયા હતા અને અત્યાર સુધી બંને પતિ પત્ની વચ્ચે મનમેળ રહેતા આઠ સંતાનો થયા હતા અને જોકે છેલ્લા ઘણા સમયથી ઘરકંકાસને કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ રહેતી હતી અને તે દરમિયાન રાજુબેન તેમના પિયર આવ્યા હતા અને ત્યારબાદ તેઓ તેમના પતિ રાજુબેને તેડવા માટે આવ્યા હતા અને તે દરમિયાન સવારે બંને પતિ પત્ની વચ્ચે બોલાચાલી થતા પતિ ઉશ્કેરાઈ ગયો હતો અને ગુસ્સામાં પતિએ પત્નીને સીલિંગ ફેનના ઉપરા છાપરી બે ઘા માર્યા હતા અને માથાના ભાગે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા લોહી લુહાણ થયા હતા અને રાજુબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. બનાવને પગલે મૃતકના પરિવારજનો સહિત આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ થતાં ડીસા શહેર દક્ષિણ પોલીસ પણ બનાવ સ્થળે પહોંચી હતી અને મૃતકની લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડી હતી અને ત્યારબાદ પતિ પણ ઘરે હાજર હોવાથી પોલીસે તેની અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આઠ સંતાનની માતાની હત્યા થતાં પરિવારમાં માતમ છવાયો છે, જ્યારે માતાની હત્યા અને પિતા જેલમાં જતા માતા પિતા વગર સંતાનો મૌનધારા બન્યા છે.